રામ કબીર. સર્વે સંતો ભક્તોને સાદર સપ્રેમ રામ કબીર. સંતો, આજે આપણે વાત કરવાના છે અને શ્રવણ કરવાના છે કૃષ્ણ મંજરી. આપણે રામ મંજરીનું તો કીર્તન ગાતા હોઈએ છીએ સંધ્યા આરતી વખતે. ઉદાધર્મ પંચરત્ન માલા માના જે છુપા રત્નો છે એમાંનું એક છુપું રત્ન એટલે કૃષ્ણ મંજરી. અને કૃષ્ણ મંજરીનો સુંદર ઇતિહાસ છે સંતો, એની અંદરનો સુંદર ભાવ છે અને સુંદર ભાવ આપણી સમક્ષ વ્યક્ત કરી રહ્યા છે એના ગાન રૂપે વૈશાલીબેન. અને આ આપણી સમક્ષ આવી રહ્યું છે ખૂબ જ ભાવવાળા આપણા સ્પોન્સર્સ હરિશરણ થયેલ વિઠ્ઠલદાસ રામદાસ ભગત અને હરિશરણ થયેલ દેવેન્દ્રબેન વિઠ્ઠલદાસ ભગત, એમના સ્મરણાર્થે નરેન્દ્રભાઈ વિઠ્ઠલદાસ ભગત અને સરોજબેન નરેન્દ્રભાઈ ભગત હાલ યુએસએ ભક્ત સમાજને આ ઓડિયો વિડીયો અર્પણ કરી રહ્યા છે. તો આવો સંતો, પહેલા આપણે સમજીએ કે આ કૃષ્ણ મંજરી આપણને શું સંદેશો આપી રહી છે. કૃષ્ણ મંજરી મેં કહ્યું એ પ્રમાણે ઉદાધર્મ પંચરત્ન માલામાં પાન નંબર છસો સત્યાવીસ ઉપર છે અને એની શરૂઆત જ થાય છે, પ્રથમ હી ગુરુ કો નામ રટ, કૃષ્ણ હી દિયે બતાઈ. કૃષ્ણએ કહી દીધું છે કે સૌથી પહેલા તો તારા ગુરુના નામનું રટન કર. એનું કારણ છે કે ગુરુ જ દિશા બતાડે. ઉદા ભક્તોની જે પ્રણાલી રહી છે એમાં આપણે હંમેશા ગુરુમુખી રહ્યા છે. ગુરુ પરિવાર શું કરે છે એ પ્રમાણે આપણે કરતા હોઈએ છીએ. ગુરુની વાણીને જ આપણે મુખ્ય ગણી છે, એના સિવાયની બધી વ્યાનીને આપણે વ્યભિચારિણી ગણી છે. તો સંતો, જ્યારે આપણને કહેવામાં આવે કે કબીર આનો અવતાર હતા, કબીર ફલાણાનો અવતાર હતા, જે કબીર બ્રાહ્મણોને ઊંધા હાથે લે, મુલ્લાઓને ઊંધા ઊંધા હાથે લે, એ જ કબીરનો પાછો પુનરઅવતાર બ્રાહ્મણ તરીકે. કહેતા બી દીવાના, સુનતા બી દીવાના. આપણને જે મગજમાં ન આવે, જીવનજી મહારાજે હંમેશા ચમત્કાર, કબીરે પણ ચમત્કારથી અને અવતારવાદથી આપણે દૂર રહેવાની વાત કરી છે. અને આપણી સમક્ષ જ્યારે આવી વાતો આવે ત્યારે આપણે આ જે કૃષ્ણ મંજરીનો સંદેશો છે, કૃષ્ણ મંજરીનો સંદેશો સાંભળવો રહ્યો. કૃષ્ણમ વંદે જગતગુરુ, આખું જગતના માટે કૃષ્ણનું દિલ દ્રવી ઉઠે છે એવા કૃષ્ણ. અને એ કૃષ્ણની વાણી આપણે સમજવાની છે અને કોના દ્વારા આપણે સમજીએ છીએ. આનો જે ઇતિહાસ છે સંતો, એ ઇતિહાસ બહુ સરસ છે. એ ઇતિહાસ આપણને કહી રહ્યો છે કે, અને એ છેક છેલ્લે આવે છે કૃષ્ણ મંજરીમાં, સદગુરુ જીવ કૃષ્ણ મંજરી એ નામ કહાવે. આ જે કીર્તન છે એનું નામ છે કૃષ્ણ મંજરી. ભાગ બળો તાકે ઉર આવે, કે આપણા બધાનું ભાગ્ય છે કે આપણા જીવનમાં આ કૃષ્ણ મંજરી આવે. કૃષ્ણ મંજરી કૃષ્ણદાસે કહી, કૃષ્ણદાસ કે જેમને જીવનજી મહારાજે સાચી ભક્તિ આપી.
એ કૃષ્ણદાસે કહી સદગુરુ જીવન કે મુખ લહી, સદગુરુ જીવનજી મહારાજના મુખેથી જેમણે સાંભળી એવા કૃષ્ણદાસે આ કૃષ્ણ મંજરી એમના દીકરા શ્યામદાસને કહી અને એમના દીકરા શ્યામદાસે આ કૃષ્ણ મંજરીની રચના કરી. એ રીતની અહીંયા વાત છે. અને કહે છે કે કૃષ્ણ મંજરી નામ ય સુખ સાગર કો ધામ. આ કૃષ્ણ મંજરી છે એક સુખ સાગર, એટલે કે ભવસાગરથી આપણને ઉગારી દે એવી જગ્યાનું એવી જગ્યાની વાત છે. કૃષ્ણ જીવન હૃદય બસો, કે જે કૃષ્ણનું જે સાચું જીવન છે, જેમનું પ્રેમમય જીવન છે, સંઘર્ષમય જીવન છે, જેને ધર્મની ધર્મને સ્થાપના કરવા માટે જેને આખું જીવન વિતાવી દીધું છે, એવા કૃષ્ણનું જીવન તમારા હૃદયમાં બસો, એના જેવા કાર્યરત થાવ. કર જોડી કહે સામ. શ્યામદાસ હાથ જોડીને આપણને સર્વેને આ કહી રહ્યા છે, હાથ જોડીને એ ગુરુને પણ કહી રહ્યા છે. એટલે જે ગુરુની સાચી જે ઓળખ છે, ગુરુ કીજે વિચાર કે, એ જે ગુરુની જે સાચી ઓળખ આપણને કરવા માટે શરૂઆતનો જે દોહો છે એ આપણને ગુરુની ઓળખ કરાવડાવે છે. અને સાચો ગુરુ જે આપણને સાચું જીવન જીવવાનો રસ્તો બતાડે તે જેને આપણે કહે છે કે art of living, joy of living, એક જીવન જીવવાનો આનંદ છે, એ જીવન જીવવાનો આનંદ આપણને બતાડે એ ગુરુની અહીંયા વાત કરેલી છે. અને કહે છે ગુરુ ગોવિંદ દો એક હે, ગુરુ ગોવિંદ પહેચાન, ગુરુ ગોવિંદ સમરણ કરો, ગુરુ ગોવિંદ હી જાન. ગુરુને જ તું ગોવિંદના રૂપે જાણી લે, ગુરુ અને ગોવિંદ એક જ છે. આટલો સુંદર ભાવ લઈને આ કૃષ્ણ મંજરી આપણી સમક્ષ આવી રહી છે સંતો. તો કૃષ્ણ મંજરીનો પહેલો આપણે અર્થ, કૃષ્ણને આપણે બધા જાણીએ છીએ, મુરલી મનોહર પરમેશ્વર ખરા એની આપણને ખબર છે. અને મંજરી આપણને બધાને એ પણ ખબર છે કે મંજરી એટલે શું? તો કે જે છોડની ઉપર જે નાનો બળ થતો હોય, એક નાનો ફણગો ફૂટતો હોય, કે પછી ફૂલ આવતા પહેલા એક નાનો એનો ગુમનો નીકળતો હોય, કાં તો પછી આપણે તુલસીની માંજર જોઈએ છે, એ તુલસીની માંજર હોય કે પછી આંબાને જે મોર આવે એ જે માંજર આવે એને આપણે મંજરી કહીએ છીએ. એટલે જે મંજરી છે એની અંદર બહુ બહુ જૂના ઝીણા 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 નાના બી હોય છે, એની અંદર કાં તો બી હોય છે કાં તો એમાંથી ફળ પ્રગટ થતું હોય છે. તો જે કૃષ્ણ મંજરી છે એ પણ કંઈક એવું જ છે. કૃષ્ણના જીવનના બધા તાનાવાના કૃષ્ણ મંજરીની અંદર આવે અને એના જીવનના બધા તાનાવાના આપણા પોતાના જીવનના તાનાવાના, એટલે જે ભ્રમ આપણી અંદર આવ્યા હોય એ ભ્રમને પણ દૂર કરી દે, એ આ કૃષ્ણ મંજરી કહી શકાય. અને એટલા માટે કૃષ્ણ મંજરીનો પ્રભાવ આપણા જીવનમાં ઘણો છે. ચમત્કારની વાત જ નથી, અવતારવાદની પણ વાત નથી. અહીંયા અહીંયા પ્યોર પ્રેમ ભક્તિની વાત છે સંતો. અને પ્યોર પ્રેમ ભક્તિ આપણને આ કૃષ્ણ મંજરી શીખવાડે છે. તો અહીં આગળ આપણને કહે છે આદ અંત મધ્ય કૃષ્ણ હે, કૃષ્ણ હિ કૃષ્ણ નિદાન. કે કૃષ્ણનું ફળ, કૃષ્ણનું નિદાન એ કૃષ્ણ જ હોઈ શકે, બીજું કશું ન છે. કૃષ્ણ હિ કૃષ્ણ નિદાન અને આદ અંત મધ્ય કૃષ્ણ હે, એટલે કે કૃષ્ણ કોણ છે?
મુરલી મનોહર પરમેશ્વર ખરા એ જે કહેવામાં આવે છે તેનો જવાબ આપણને અહીંયા મળે છે. આ કૃષ્ણ મંજરી ચારસો વર્ષ પહેલાંની છે અને ચારસો વર્ષ પહેલાંની જે આ મંજરી છે એ આપણને આવો સુંદર સંદેશો આપીને જાય છે. એની આગળ આપણને કહે છે કે કૃષ્ણ કોણ છે? તો કે ગોપીના હૃદય છે, ભક્તોના પ્રેમ સમ્રાટ છે. એ કૃષ્ણ હી સેવા, કૃષ્ણ હી પૂજા, કૃષ્ણની જ સેવા થાય, કૃષ્ણની જ પૂજા થાય, એમ કરીને આપણને એક પછી એક આગળ લઈ જાય છે કે કૃષ્ણની કોઈ જાતિ નથી. કેટલું જેને કહીએ કે આપણને કૃષ્ણત્વ શું છે એ સાચા ભાવથી જો સમજાવી જતી હોય તો એ આ કૃષ્ણ મંજરી છે. અને કૃષ્ણ આચારું કૃષ્ણ વિચારું, એનો મતલબ શું થયો કે કૃષ્ણને ફક્ત ને ફક્ત એક અવતાર તરીકે ન લેતા કૃષ્ણને આચાર એટલે કૃષ્ણએ જે કાર્ય કર્યા, એમણે જે ગોપીઓને ઉઠાવી, એમણે જે બાળકોને ઉઠાવ્યા, એમણે જે જે વસ્તુઓ માટે પોતાનું જીવન વ્યતીત કર્યું, એ દરેકે દરેકને હું જોઉં, એનો આચાર કરું, એને વિચારમાં લાવું અને એ પ્રમાણે હું આચરણ કરું. અહીં આગળ આપણને કૃષ્ણ કાર્યરત કરે છે. અવતારવાદની અંદર અવતાર આવશે અને મારો ઉદ્ધાર થશે એની વાત અહીંયા કૃષ્ણ કરતા નથી. એટલે કે જે કૃષ્ણ આચારું કૃષ્ણ વિચારું, કૃષ્ણ નામ સફળ સુખ સારું. ફરીથી પાછું કૃષ્ણનું નામ જ મને સફળતાના રસ્તા ઉપર લઈ જશે. કૃષ્ણ નિરંતર કૃષ્ણ હી અંતર. કૃષ્ણ નિરંતર છે. સાચા પરમેશ્વરની ઓળખ આપણને આપી છે. કૃષ્ણ નિરંતર છે અને કૃષ્ણ અંતર પણ છે. એટલે મારા અંતર એટલે કે મારા હૃદયમાં છે, મારા એના વચ્ચે અંતર નથી, પણ અંતર એટલે કે ઇનસાઇડ મી, મારી અંદર પણ કૃષ્ણ છે. અને કૃષ્ણ નામ શું? પ્રેમ પરસ્પર. એટલે કે જે આદાન પ્રદાન જે થાય, પ્રેમનું આદાન પ્રદાન થાય, પ્રેમ is a two way street, આદાન પ્રદાન થતું હોય તો જે આદાન પ્રદાન થાય છે, જે પરસ્પર થતું હોય છે, એ કૃષ્ણ નામ શું? પ્રેમ પરસ્પર. એટલે કૃષ્ણનું નામ લઈએ તો આપણે એને પ્રેમ પરસ્પર થઈ શકે. એક આગળની લીટીમાં કહે છે કૃષ્ણ ગોપિકા એક શરીરા, રાધે કૃષ્ણ ઓર બલબીરા. કૃષ્ણ અને ગોપીનું એક જ શરીર છે, જુદા નથી. અને એટલા માટે જ જેને આપણે અકલ્ટ લવ કહીએ છીએ કે જે કૃષ્ણ અને ગોપી વચ્ચેનો જે પ્રેમ છે અનન્ય પ્રેમ છે, એ બાળ કૃષ્ણનો પ્રેમ છે, એ શારીરિક પ્રેમ નથી. એ પ્રેમ ફક્ત ને ફક્ત માનસિક છે, આત્મિક છે. અને આત્મિક પ્રેમ જે નિર્દોષ પ્રેમ છે એની વાત અહીંયા કરે છે, રાધે કૃષ્ણ ઓર બલબીરા. અને આગળ જઈને પછીથી આપણને જુદા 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 કૃષ્ણના જીવનમાં થયેલા પ્રસંગો બતાવવામાં આવે છે. અને એમાં દુર્વાસાની વાત આવે છે, દેવકીની વાત આવે છે, દુશાસનની વાત આવે છે, પ્રહલાદને ઉગાર્યો એની વાત આવે છે, ગજને ઉગાર્યો, રાવણને, અહીંયા રાવણ આપણે રામની સાથે જોડ્યા છે, પણ આ કૃષ્ણ મંજરીમાં કૃષ્ણદાસના દીકરા શ્યામદાસે એને રાવણને પણ કૃષ્ણને જ સાથે જોડી દીધો છે. અને કૃષ્ણ એ જ કબીરને પણ સહાય કરી. કૃષ્ણ કબીર ભય સહાય, કૃષ્ણ કૃષ્ણ અહર્નિશ ગુણ ગાય. જુઓ કે આપણી જ પરંપરાની અંદર આપણે કૃષ્ણને કબીર સાથે જોડ્યા છે અને એટલા માટે જે રીતે આપણે રામ કબીર કહીએ છીએ ને, એ રીતે કૃષ્ણ કબીર પણ આપણે કહી શકીએ. અને એ જ કૃષ્ણને ધનાએ ગાયો, રોહિદાસે ગાયો, પીપાજીએ ગાયો, રાંકા વાંકાએ ગાયો, નામદેવે ગાયો, નરસિંહ મહેતાએ ગાયો, મીરાબાઈએ ગાયો, જયદેવે વખાણ્યો, ગીત ગોવિંદમાં આવ્યો, હરિવંશની હિસ્ટ્રીમાં પણ એ જ આવ્યો. ત્યાં સુધી કે જીવનજી મહારાજના સખા વ્યાસદાસજી વૃંદાવનમાં એમને પણ એ આવ્યો. અને એવી રીતે દરેક દરેક કૃષ્ણના જે સંતો છે એ સંતો કૃષ્ણને હંમેશા ને હંમેશા યાદ કરતા રહે છે. અને જે કૃષ્ણ છે એનું નામ જ અખંડ અને અરૂપા છે. કૃષ્ણનું જે નામ છે એ અખંડ છે અને અરૂપા છે, એટલે એવા કૃષ્ણને આપણે યાદ કરતા જઈએ છીએ. અને વન્સ અગેન આગળ કહે છે કે રાધે કૃષ્ણ એક શરીરા અને રાધે કૃષ્ણ પ્રેમ વશ દો, બધા પ્રેમને વશ થાય છે. અને એટલા માટે સંતો જ્યારે આપણે સવાર સાંજ કીર્તન ભક્તિ કરતા હોઈએ છીએ તે વખતે કૃષ્ણ આપણી સાથે હોય છે, કારણ કે આપણે હૃદયના ભાવથી, અંતરના ભાવથી એને યાદ કરતા હોય છે. અને છેક છેલ્લે કહે છે કે કૃષ્ણ મંજી કૃષ્ણદાસે કહી સદગુરુ જીવન કે મુખ લહી. સદગુરુ જીવનજી મહારાજે આ કૃષ્ણદાસને વાત કરી, કૃષ્ણદાસે એમના દીકરા શ્યામદાસને કહી. પેલી આપણી સાખી જેવું જ આવે છે, રામાનંદે જે કહી સો સુનીદાસ કબીર, સો સતગુરુ કહી જીવના ભજ સીતાપતિ રઘુવીર. એના જેવી જ આ લીટી છે. કૃષ્ણ મંજરી એ નામ કહાવે, બાગ બડો તાકે ઉર આવે. કૃષ્ણ મંજરી કૃષ્ણદાસે કહી સદગુરુ જીવન કે મુખ લહી. અને કૃષ્ણ જીવન, કૃષ્ણનું જીવન આપણા હૃદયમાં બસે અને આપણા જીવનમાં કૃષ્ણ હંમેશા ને હંમેશા જીવતા રહે, એ આ કૃષ્ણ મંજરીનો બહુ જ સુંદર સંદેશો છે સંતો. તો કૃષ્ણ મંજરી જેમ આપણે રામ મંજરી નિત્ય ગાઈએ છીએ એ રીતે કૃષ્ણ મંજરી રોજ આપણા જીવનમાં ગાવાતી જાય, એનું શ્રવણ કરતા જઈએ, મનન કરતા જઈએ, ચિંતન કરતા જઈએ. આગળ જન્માષ્ટમી આવી રહી છે સંતો, તો જન્માષ્ટમી જો આવી રહી હોય તો આપણું કૃષ્ણનું ચિંતન અત્યારે આપણા હૃદયમાં છે, તો એ વખતે આ કૃષ્ણ મંજરી આપણી સમક્ષ આવી રહી છે, એનો આપણે સર્વે આનંદ લઈએ. સર્વે સંતો ભક્તોને સાદર સપ્રેમ રામ કબીર.